ગાંધીનગરના કરાઈ ખાતે નર્મદા કેનાલમાં રેસ્ક્યુ ઓપરેશનની મોકડ્રીલ યોજાઈ, જેમાં પૂરની સ્થિતિમાં ડૂબી રહેલા લોકોનું રેસ્ક્યુ કરવું હવે સરળ બનશે. આર્મીના જવાનોએ લાઈફ સેવિંગ ગનનું ડેમોન્સ્ટ્રેશન કર્યું. 3 કિલોગ્રામની લાઈફ સેવિંગ ગન આશીર્વાદ સમાન બનશે. પાણીમાં ફસાયેલા વ્યક્તિને ટાર્ગેટ કરીને ફાયર કરવામાં આવશે, તો રસ્તાથી સજ્જ લાઈફ સેવિંગ ગનથી વ્યક્તિને ડૂબતો બચાવી શકાશે. ભારે વરસાદ અને પૂરની સ્થિતિમાં લોકોને ડૂબતા બચાવી શકાશે.
ચોમાસાની સિઝન દરમિયાન અનેક લોકો વહેતા પાણીમાં ફસાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને તે લોકોને બચાવવા માટે અનેક કલાકોની મહેનત જાય છે, પરંતુ હવે આ જે મહેનત જે કલાકોની છે તે હવે ગણતરીની મિનિટોમાં બદલાઈ જાય તેવું લાગી રહ્યું છે. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, તમે જે આ ઇક્વિપમેન્ટ જોઈ રહ્યા છો, ઇન્ડિયન આર્મીના જવાનોના હાથમાં છે કે આ જે છે લાઈફ સેવિંગ રોકેટ લોન્ચર છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ કે જે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે ફસાયું હશે ત્યાં તેને નિશાન કરવામાં આવશે અને નિશાન કર્યા બાદ એક ફાયર કરવામાં આવશે અને ફાયર કર્યા બાદ આ જે મશીન છે તે રસ્તા મારફતે આજે વાત કરવામાં આવે તો આ જે છે લાઈફ સેવિંગ જેકેટ, આ મારા હાથમાં લાઈફ સેવિંગ જેકેટ છે, એને પહેરી લેશે. પહેર્યા બાદ અથવા તો આમ આમ હાથમાં રાખવામાં આવશે અને ત્યારબાદ જે ઇન્ડિયન આર્મીના જે જવાનો છે તે રસ્સો ખેંચશે અને તેને ધસમસતા પાણીની વચ્ચે તેઓને બચાવી લેશે. આ એક નવું ઇક્વિપમેન્ટ આવ્યું છે. વર્ષ 2025 ચોમાસા દરમિયાન આનો ઉપયોગ પણ થઈ શકે છે. અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરત હોય, બરોડા હોય, દ્વારકા હોય, આ તમામ જગ્યા ઉપર ખૂબ ભારે પ્રમાણમાં વરસાદ પડે છે અને અનેક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં નદી પૂરપાટ વહે છે અને અનેક લોકો ફસાઈ જાય છે, ત્યારે આ જે સિસ્ટમ છે તે ખૂબ જ કામમાં લાગશે. ગણતરીની મિનિટોમાં જ તેને એક વચ્ચેથી લઈને એક છેડા સુધી વ્યક્તિને લાવી શકાશે અને તેઓનો જીવ પણ બચાવી શકાશે. આનું પણ આજે એક મોકડ્રીલ રાખવામાં આવી અને લોકોને કઈ રીતે બચાવી શકાય, સાથે જ આ જે ગન છે તે ગન તે વ્યક્તિને નિશાન કરશે અને નિશાન કર્યા બાદ આ વ્યક્તિ જે ગન છૂટી છે તેને પકડશે અને રસ્તાની મારફતે તેને બહાર ખેંચવામાં આવશે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.